થરાદ ડેપો ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વાહન અને ટ્રાફિક નિયમો વિશે કરાયો કાર્યક્રમ. આજરોજ એસટી ડેપો થરાદ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના પાલનપુર ડિવિઝનના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી તેમજ વિભાગીય પરિવહન અધિકારી વિનુભાઈ ચૌધરી તેમજ થરાદ ડેપોના ડેપો મેનેજર બી એ ચૌધરી સાહેબ તેમજ પાલનપુર આરટીઓ દિનેશભાઈ એ ચૌધરી સાહેબ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસ કુરેશી, જિલ્લા ટ્રાફિકના એસઆઈ રમેશભાઈ ડાભી સાહેબ, લાયન્સ ક્લબ થરાદના પ્રમુખ વસરામભાઈ પટેલ તેમજ પ્રજાપતિ સાહેબ, બીઓ ગોકળપુરા પ્રિન્સિપાલ અશ્વિનભાઈ ચૌધરી તેમજ એસટી ડિરેક્ટર દિનેશભાઈ પટેલ તેમજ ભાવેશભાઈ કે પ્રજાપતિ, રાજુભાઈ પુરોહિત, કાશીરામભાઈ પુરોહિત, રાજુભાઈ ત્રિવેદી તેમજ રાણાભાઈ વેજી આ કાર્યક્રમમાં હાજર રહ્યા, જેથી રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસ અન્વયે લોકોને તેમજ થરાદ ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને ડ્રાઇવિંગ સેફ્ટી વિશે યોગ્ય માહિતી પ્રદાન કરી હતી.
એસટી વિભાગ થરાદ દ્વારા જે રોડ સેફ્ટી મંથમાં આજરોજ ડ્રાઈવર કંડક્ટરના સારા એવા ટ્રાફિક નિયમોનું પાલન થાય એ માટે આયોજન કરેલ, જેના આયોજનના ભાગરૂપે ટ્રાફિક જિલ્લામાંથી પધારેલ કુરેશી સાહેબ, આરટીઓ ડિપાર્ટમેન્ટ, એસટી વિભાગ તથા લાયન્સ ક્લબ થરાદ દ્વારા પધારેલ સર્વે ભાઈઓને દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કેવી રીતે કરવું અને શું કયા નિયમો પાળવાથી એક્સિડન્ટ ઘટાડી શકાય એ બાબતે સંપૂર્ણ માહિતગાર કરેલ બધાને.
રોજ થરાદ ડેપો ખાતે અ, રોડ સેફ્ટી મંથ માટે વિભાગીય નિયામક કે એચ ચૌધરી સાહેબ, વિભાગીય પરિવહન અધિકારી વી એચ ચૌધરી સાહેબના આદેશથી થરાદ ડેપો પરિવાર તરફથી આજે આરટીઓ ઓફિસ આરટીઓ ઓફિસર શ્રી અ, પાલનપુર તેમજ ટ્રાફિક ઓફિસર શ્રી પાલનપુર અ, ને ખાસ ઇન્વાઇટ કરી રોડ સેફ્ટી એક્સપર્ટ શ્રી વિષ્ણુભાઈ દ્વારા થરાદ ડેપોના તમામ ડ્રાઈવર કંડક્ટર મિત્રોને અ, અકસ્માત ન થાય તેમજ અકસ્માત ન થાય તેના માટે શું શું કાળજી લેવી તેનું એક ખાસ પ્રોગ્રામનું આયોજન કરેલ, જે માટે આજે અ, રોડ સેફ્ટી મંથનું ઉજવણી પણ કરેલ છે.
જે છત્રીસમાં માર્ગ સલામતી માસની ઉજવણી માટે અહીં અમે પધારેલા હતા. જિલ્લા ટ્રાફિક પાલનપુર તેમજ આરટીઓ સ્ટાફ પાલનપુર અને લાયન્સ ક્લબના ચેરમેન ડૉક્ટર સાહેબ શ્રી તેમજ તમે એસટીના જે વહીવટદાર અધિકારીઓ છે તે સૌ બધે આ પ્રોગ્રામમાં પધારેલા હતા. અને આ પ્રોગ્રામની અંદર ડ્રાઈવરોને અકસ્માત કેમ ઓછા બને અને અકસ્માત કેમ ટળી શકે એ બાબતે બહુ મહત્ત્વની સૂચનાઓ આપવામાં આવી. અને ખાસ બધાને એ કહેવાનું, અકસ્માત ટાળવું હોય તો ઉતાવળ ન કરો. ઉતાવળ ટાળશો એટલે અકસ્માતથી બચી શકશો, ઉતાવળ કરી એટલે ઘટનાનો ભોગ બનશો. એટલે વિનંતી છે, સૌ ઉતાવળ કરશો નહીં.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.